નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં અને એડવાન્સમાં happy Diwali, happy new year. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે વાત કરવા જઈ રહ્યા છે તે છે ગુજરાત સરકાર દ્વારા જે એક મહત્વનો GR પ્રસિદ્ધ કર્યો છે તે વિષય પર. ગુજરાત સરકારના વહીવટી વિભાગ દ્વારા, જેનો ઠરાવ ક્રમાંક નંબર છે દસ વીસ ચોવીસ એકસો છ્યાસી ક, સચિવાલય ગાંધીનગર દ્વારા આ GR પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. નિમણૂક પામતા રાજ્ય સરકારના વર્ગ એક અને વર્ગ બે રાજ્યપત્રિત અધિકારીઓ માટે કોમન ફાઉન્ડેશન કોર્સ નિયત કરવા બાબત આ GR પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે. આ જે GR છે તે સુધારા ઠરાવ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં સામાન્ય વહીવટ વિભાગના ઉક્ત વંચાણે લીધેલ ઠરાવથી સ્પર્ધાત્મક પરીક્ષા સીધી ભરતીથી નિમણૂક પામતા રાજ્ય સરકારના વર્ગ એક અને વર્ગ બેના રાજ્યપત્રિત અધિકારીઓ માટે કોમન ફાઉન્ડેશન કોર્સ નિયત કરવામાં આવેલ છે. આ ઠરાવ સાથેના પત્રક એકમાં પેપર વનના પાર્ટ વનમાં ક્રમ પાંચમાં the Gujarat Lokayukta Aayog act બે હજાર તેર શબ્દોના સ્થાને the Gujarat Lokayukta act ઓગણીસો છ્યાસી શબ્દો વંચાણે લેવાના રહેશે. આ ઠરાવ આ વિભાગની સમાન ક્રમાંકની ફાઇલ પર સરકારશ્રીની તારીખ સોળ દસ બે હજાર પચીસની નોંધથી મળેલ મંજૂરી અન્વયે પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ GR પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં ભૂલથી જે the Gujarat Lokayukta Aayog act બે હજાર તેર શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તેના સ્થાને વર્ગ એક અને વર્ગ બેના રાજ્યપત્રિત અધિકારીઓ માટે કોમન ફાઉન્ડેશન કોર્સ નિયત કરવામાં આવેલ તેના માટે જે ઠરાવ સાથેનો જે પત્રક વન છે તેમાં પેપર વનનું જે પાર્ટ વનમાં જે ક્રમ પાંચમાં આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તો આ શબ્દોના સ્થાને તમારે the Gujarat Lokayukta act ઓગણીસો છ્યાસી શબ્દો વંચાણે લેવાના રહેશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, નિમણૂક પામતા રાજ્ય સરકારના વર્ગ એક અને વર્ગ બેના રાજ્યપત્રિત અધિકારીઓ માટે કોમન ફાઉન્ડેશન કોર્સ જે નિયત કરવા બાબત આ GR પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ સચિવાલય ગાંધીનગર દ્વારા તારીખ સોળ દસ બે હજાર પચીસના રોજ આ GR પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. આ GR ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. કર્મચારીઓને જાણ કરવા સારું આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. વર્ગ એક અને વર્ગ બેના રાજ્યપત્રિત અધિકારીઓ માટે કોમન ફાઉન્ડેશન કોર્સ નિયત કરવામાં જે આવેલ છે તેના માટે આ ઠરાવ જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત લોકાયુક્ત આયોગ એક્ટ બે હજાર તેરના સ્થાને ઉમેદવારોએ the Gujarat Lokayukta act ઓગણીસો છ્યાસી શબ્દો વંચાણે લેવાના રહેશે તેવું સ્પષ્ટ શબ્દોમાં જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.